નમસ્કાર મિત્રો, હું છું તમારો પ્રિય જયેશ. આજે ધર્મનંદન સેવા ગ્રુપ લઈને આવી રહ્યું છે સેવા પરમો ધર્મની ભાવના. ચાલો મિત્રો, આપણે સૌ સાથે મળીને પક્ષીઓને ગરમીથી બચાવવામાં મદદ કરીએ. આ ઉનાળાની ગરમીથી બચવું ખૂબ જ મુશ્કેલ છે મિત્રો. આપણા માટે પણ એટલું મુશ્કેલ હોય તો વિચારો, અબોલ પક્ષીઓ માટે કેટલું અઘરું હશે, કેમ કે તે તેમની વ્યથા કોઈને કરી નથી શકતા. તો આપણે સૌ સાથે મળીને સેવાનું કાર્ય કરીએ. આ સેવા કાર્યમાં જોડાવા માટે ધર્મનંદન સેવા ગ્રુપ પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરે છે. તો આવો મિત્રો, સૌ સાથે મળીને ઉનાળાની શરૂઆતથી જ પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરીએ. જો તમે પણ આ સેવા કાર્યમાં સહભાગી બનવા માંગતા હો તો આપણા સૌના ઘરે ઓછામાં ઓછું એક પાણીનું કુંડું મૂકીએ. ધર્મનંદન મોબાઈલમાં પધારો અને મેળવો વિનામૂલ્યે પક્ષીઓ માટે પાણીના કુંડા. આ રીલ્સને એટલી શેર કરો કે હર ઘર સુધી એક એક પાણીનું કુંડું પહોંચે અને આ સેવા યજ્ઞના સહભાગી બનીએ. અમારી આઈડીને ફોલો કરો, શેર કરો અને કોમેન્ટ લખો સેવા પરમો ધર્મ. અમને આગળ ઇન ફ્યુચર વધારે સેવા કરવાનો લાભ મળે તે માટે તમારો બધાનો સપોર્ટ જોઈએ છે. Thank you, આભાર, ધન્યવાદ.